નમસ્કાર, ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. લાસ્ટ વિડીયોમાં મેં તમને જે પ્રાર્થના આપી હતી, તુમ હી હો માતા પિતા તુમ હી હો, એ તાલ સાથે જ્યારે આપણે વગાડવા જઈ રહ્યા છીએ ત્યારે એ તાલ વિશે જાણવું આપણે ખૂબ જરૂરી છે. તો અહીંયા એ તાલ મેં લખેલો છે. તાલનું નામ છે કહેરવા અને માત્રા એટલે કે અક્ષરો એના 4 છે. માત્રા 4, 1 2 3 4 માત્રા. અહીંયા શું છે, એક માત્રામાં બે અક્ષર વાગે છે તાલના, એટલે માત્રા એક જ ગણાશે, જેમ આપણે દુગુણમાં લેતા હતા એ રીતના. તો ધાગે એક માત્રા, નાતી 2, ન ક 3, ધીન. તો ધાગે ના તીન ક ધીન, 4 માત્રા, 1 2 3 4, બરાબર. વિભાગ 2, બે ભાગ પાડે છે, સિમ્પલ વસ્તુ છે. તાલી એક ઉપર, પહેલી માત્રા ઉપર તાલી આવશે, ચોકડી છે તાલીની નિશાની, ખાલી 3 ઉપર, તો 0 છે એ ખાલીની નિશાની છે. આટલી તો અમે વસ્તુ સમજી ગયા છો. હવે ક્યાં ક્યાં વપરાય છે, તો ભજનમાં પણ આ તાલ વપરાય છે, ફિલ્મી ગીતોમાં પણ ખૂબ વપરાય છે, લગ્ન ગીતમાં પણ વપરાય છે. આ બધામાં ઉપયોગી તાલ છે. એટલે આ તાલનું નોલેજ જનરલ ક્યાંય પણ તમે 10 ગીતોમાંથી 7 ગીતો કહેરવામાં હોય એવું કહીએ તો ચાલે, જેને આપણે 3 તાલી કહીએ. અમારે અહીંયા એને 3 તાલીનો તાલ પણ કહી શકાય. આપણે જેમ ત્રિતાલને 3 તાલીવાળો કહીએ છીએ એ રીતના 3 તાલી અહીંયા એનો મતલબ એવો છે કે ગરબામાં જ્યારે અમે 3 તાલી રમીએ એ વખતે આ તાલનો ઉપયોગ થાય, માટે એને 3 તાલીવાળો તાલ કહીએ છીએ, ત્રિતાલ નહીં, બરાબર. આટલું સમજી લેજો. અથવા ઘણી જગ્યાએ આને કેરવો પણ કહેવાય છે, અથવા કહેરવા અથવા કેરવો, બરાબર. આ રીતના પણ એનો વપરાશમાં શબ્દ ઉપયોગમાં આવે છે. હવે આપણે જ્યારે હાથેથી તાલ આપવાનો હોય ત્યારે સિમ્પલ વસ્તુ છે કે આપણને આ વસ્તુનો ખ્યાલ આવી ગયો છે, તો હવે તમને હાથેથી તાલ આપીને બતાવું. 4 માત્રા જ્યારે ગણીએ આપણે તો 1 2 3 4, ધાગેના તીનક ધીન, ધાગેના તીનક ધીન, ધાગેના તીનક ધીન, ધાગેના તીનક ધીન, ધાગેના તીનક ધીન. જો ધીમે આપું, ધાગેના તીનક ધીન, ધાગેના તીનક ધીન, ધાગેના તીનક ધીન. હવે જ્યારે પણ તાલ વાગતું હોય ત્યારે એની જે તાલી છે એના ઉપર વજન આવે, એ વજનને તમે જો ઓળખતા થઈ જાઓ કે અહીંયા તાલી આવે છે તો તમે આસાનીથી માત્રા ગણી શકશો. એ માત્રા ગણવા માટે ધારો કે અહીંયા વજન આવ્યું તો ધાગે ના તીનક ધીન, ફરીથી અહીંયા વજન આવ્યું તો આપણે માની શકીએ કે 4 માત્રાનો તાલ છે, તો આ કહેરવા હોય એ રીતના આપણે એને તાલને ઓળખી શકીએ. ઘણા મિત્રો એમ કહે છે કે અમે તાલ ઓળખી શકતા નથી, એના માટે શું કરવું? તો આ રીતના જ્યાં વજન આવતું હોય, ધારો કે અહીંયાથી વજન ચાલુ થયું અને આપણે ગણીએ છીએ કે અહીંયા હજુ નથી આવ્યું, હજુ નથી આવ્યું, નથી આવ્યું અને અહીંયા પાછું વજન આવ્યું, તો અહીંયા વજન પૂરું થઈ ગયું તો 6 માત્રાનો તાલ થયો. તો 6 માત્રાનો તાલ કયો છે? દાદરા. તો આ દાદરા તાલ હોઈ શકે. એ રીતના જ્યાંથી વજનની શરૂઆત થાય છે અને ફરીથી જે માત્રા ઉપર વજન આવે છે એટલી માત્રાઓને ગણતરીમાં લઈને આપણે તાલને ઓળખી શકીએ. આ સિમ્પલ થિયરી છે, બરાબર. પછી એની સાથે જેમ જેમ ટચમાં રહેતા જઈએ એમ એમ એનો આપણને ખ્યાલ આવતો જાય. હવે તાલ સાથે હું તમને વગાડીને બતાવી દઉં છું. તુમ હી હો માતા. જો, ધા કે ના તે ન ક ધીન ધા, આ વજન આવે છે. ધા કે ના તે ન ક ધીન ધા કે ના. હવે હું ગાઉં છું. તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, તુમ હી હો સાથી તુમ હી સહારે, કોઈ ન અપના સિવા તુમ્હારે, તુમ હી હો નૈયા તુમ હી ખેવૈયા, તુમ હી હો બંધુ સખા તુમ હી હો. અંતરો લઉં છું. ફરીથી. તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, તુમ હી હો સાથી તુમ હી સહારે, વચ્ચે થોડુંક ડિસએપિયર થઈ ગયું હતું એટલે મેં પાછળથી ફરીથી વગાડ્યું, કારણ કે સ્વિચો દેખાતી નહોતી કેમેરામાં. તો આ રીતના તાલને સમજીને તાલ સાથે પ્રેક્ટિસ કરજો. વગાડતા આવડી જાય તાલ સાથે, પછી એની સાથે ગાવાની પ્રેક્ટિસ કરજો. જે લોકોને ગાવાનો શોખ છે એ લોકો, બાકી જેને વગાડવાનો શોખ છે એ લોકો તો વગાડીને સાથે પ્રેક્ટિસ કરી શકશે. આ દર વખત હું કહું છું એટલે ખાસ એને ધ્યાનમાં રાખજો. આવજો આવતી વખતે બીજું એક ભૈરવી રાગનું સુંદર મજાનું ભજન છે અથવા પ્રાર્થના પણ કહી શકો, એ પ્યોર ભૈરવી ઉપર છે, લઈને આવીશું. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. ઘરે રહો, સ્વસ્થ રહો. Good bye, good day.